ધોરણ 1થી 5 માટે વિદ્યા સહાયક ભરતીને લઈને સ્થળ પસંદગી કેમ્પનું છોટાઉદેપુરમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં 408 શાળા માટે નવા શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. સાથે તાલુકા પ્રમાણે શિક્ષકોએ સ્થળ પસંદગી કરી. આ સમયે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો ધોરણ 1થી 5 માટે વિદ્યા સહાયક ભરતીને લઈને સ્થળ પસંદગી કેમ્પનું છોટાઉદેપુરમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં 408 શાળા માટે નવા શિક્ષકોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. સાથે તાલુકા પ્રમાણે શિક્ષકોએ સ્થળ પસંદગી પણ કરી છે. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, શિક્ષણ સમિતિના ચેરમેન સહિતના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર કુમાર શાળા 1ની અંદર આજરોજ નવીન વિદ્યા સહાયકોની ધોરણ 1થી 5માં ભરતી પ્રક્રિયા ચાલુ કરેલી છે. આજે તમામ લોકો અહીંથી જુદા જુદા જિલ્લામાંથી આવેલા છે અને તમામ જે શિક્ષકોને આજે નિમણૂક પત્ર આપવાના છે એ તમામની અંદર ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર 408 જેટલી શાળાઓની અંદર નવીન શિક્ષકોને નિમણૂક પત્ર આજરોજ અહીંથી વિતરણ કરવામાં આવેલા છે, એટલે તમામ શિક્ષક મિત્રોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.